હેલો ફ્રેન્ડ, તો જો અત્યારે અમે જઈએ છીએ બાણ લેવા માટે. ના અસ્મિતા?
ઓવા.
કે શું લેવા જી ઘેર?
ધોકું.
ધોકું. બાણ તો જોઈ જ ના. આમાં રોધવા માટે તો પછી સગડી પણ સ્પેશિયલ પાણી મેળવા માટે. અને ના હોય દાળ તો પાણી સગડી ઉપર. એ પતંગ ચેવડો મોટો હો. શું જીવ દેખાતો નહીં પતંગ.
હા, બતાય બતાય. ઝૂમ કર. આ પતંગ ઉડાડી કે ઉડાડી.
તો ફ્રેન્ડ જો ચેવડો મોટો પતંગ બનાવ્યો છોકરોએ. બે માણસો અમારે આવી ગઈ ફ્રેન્ડ. ટોટલી ચાર જણો એ ના આપણા.
એ ભાઈ
અસ્મિતા શું બોલે યાર.
ચાલુ કરી તો મને તો
તો ફ્રેન્ડ જો આપણે બાણ લેવા તૈયાર થઈ ગઈએ.
લીલા લોકો બધા ભેગા. હા, એ તો તાણ.
હા.
હાલ બાલ તમારી આવીને બહાર હલકા આવશે.
તાણું હું અસ્મિતા
અલી બાલુ બાલુ પાછો જોશી તો કે
બાલુ ના જોઈ એમ કરી ફોન આવો વળી જોવા માટે.
આ તો કોકનું જોવું તો કે એમાં નંદ્યા કૂટ જઈ છે.
કૂતરું બૂતરું આવે તો કરી ધક્કો મારે. હજી કેટલા જવાનું?
હજી બહુ આગળ. આ પેલા બેઠા કૂતરો જો.
મમ્મી તો લેવાય મંડી ના તાય તાય બોલવા મંડી.
એ તો ટે ટે બોલવા માંડે. અમે એમને રહીએ છીએ, અમે વિડીયો બનાવી જોઈએ તો રહી જાય. ઓહો.
બંકા બંકા.
એ હજકા બંકો ગોલ આ મદરુખમાં વગા દે બંકો.
ડંકો ડંકો.
પેલા હેડ ગયા.
ભાઈ કેવી આવે ને
હમ.
ઠંડી હાલ તો મસ્ત ના કહેવાય. અલી હસાય ના ઓય આઈન. શું થયું મમ્મી? ઉપરથી આઈન હલવાઈ ગયો. તને શું બાણી? હા,
હું હલવાઈ ગયો એટલો તો થઈ ગયો.
કંટાળો ના આવે?
ના, મને તો નહીં આવ્યો. તને કંટાળો આવ્યો?
તો બાણ સી ના હોય કન તો પેલા લેવાનું ના કોઈ હોયથી ના લીધો
આ બધો ના લીધો ચો બોલી હતી?
તો પછી
નહીં બોલતા.
તે જ હોય.
એમ ના પછી લીધેલા પડી ના મેલવા પડી મહેનત કરી હોય ને એટલે
પાઈ ના પડે હું કરવાનું.
આ ધોકો મેલીને જવાનું, બહાર પડી નહીં મૂકવાના. ડોલો તો જતો રહ્યો. ડોશી આવી હવે. પેલી આવી જો, જો તાકી રહી.
થઈ ગયો ને મમ્મી આપણે.
આ બધો બોધી કાઢું છે.
અસ્મિતા તારો
મારા એટલા થયો ને.
હા, તો બાણ કહેવાય. તો ફ્રેન્ડ, હવે આટલો બાણ લઈ લીધો ઈ અને હજુ તો ઘેર જઈને અમારે રસોઈ બસોઈ બધું બાકી હે, તે હવે અમે જાશું ઘેર અને ઘેર જઈને રસોઈ બનાવશું, પછી ખાશું જ હજુ તો.
બાપાને ફોન કર, હું લોટ બધે વાંચી કરું છું.
અસ્મિતા, લેબડાનો હોય ને એ રે?
હોવા. લેબડાનો બનાવી એટલે તો હબળવું પડ્યું.
અમારે તો આટલો થયો ફ્રેન્ડ, જો. આપણે થઈ જાય, અમે આટલો પાથરો બંધાઈ જાય ને. અને પેલો કિસના તો જુઓ ખાલી. આ હા
બે દેખાતો નહીં.
તા.
એકલા એકલા ફરીશું.
હમ.
અજરાણું આ બાજુ આવશે, તું આ બાજુ આવતી રે મારે.
તું ઓછી દેખાય, ચાલશે. ખેંચાય નહીં કે કિડની જ ફેલ હોય, આટલો જ દુઃખ થઈ જાય ને કિડની ફેલ થઈ ગઈ.
આઈડી વેચી મારો.
હમ ચમ?
આઈડી વેચીમાં કેટલી વેલ થઈ ગઈ.
તાણ.
આઈડી વેચી મારી એવું કરશું. છોકરો ઈન પાછળ કોઈ ના હોય તો વેચીએ પાછળ છોકરો તે મમ્મી ચેટલો બધો નહીં.
હા, જો બાણે ઊંધો પડ્યો.
આઈડી પૈસા આવે.
તો તાણ.
મારા આઈડી કેટલો હ ખબર? ફેસબુકની 80,000 એ અને ઇન્સ્ટાની એક પોતરી લે ના ખેંચાય માથું તો વધારે.
હમ.
Sapna, તાર મમ્મી જે હતી એટલે હું 12 મહિને.
શી ખર.
ના વેણે કે બાણ વેણો તેમ પછી હિલટલ લાવી દે ના સગડી પર વચ્યું એવું નહીં. આ બે કિડની ફેલ થઈ ગઈ.
ઢીલું થઈ ગયું. હા,
હા, શું હાવ ઢીલું ના, શું કહેવાય? હાવ ઢીલું કહેવાય.
ચાલશે હવે, લાઈન ચાલ.
મારી મારીને બાણ બંધ હોય ને આ
હા, પડે આગળ બીજું એક બાણ જાડું દેખાય.
જોવું આગા
થોડા બાર, થોડા બાર પાટા કેટલા વાળા.
બંધાઈ ગયું.